શ્રી હસ્તેશ્વર સ્કૂલમાં ભણતી ધોરણ સાતની વિદ્યાર્થીનીને શાળાની પ્રિન્સિપાલ તેજલ ડામોર મેડમે વાંક વિના ઢોરમાર મારતા બાળકી આઘાતમાં સરી પડી. ધાનપુર તાલુકાના પાવ ગામની મોનિકા નામની વિદ્યાર્થીની લીમખેડા હસ્તેશ્વર સ્કૂલમાં ઇંગ્લિશ મીડિયમમાં અભ્યાસ કરે છે અને પાવ ગામેથી ખાનગી બસમાં અપડાઉન કરી શ્રી હસ્તેશ્વર સ્કૂલમાં ભણવા જાય છે. ત્યાંના સ્કૂલના પ્રિન્સિપાલ મેડમ તેજલબેન ડામોરે જે વિદ્યાર્થીનીને વગર વાંકે ગળદા પાટુનો માર મારી અને ઓફિસમાં બોલાવી તને સોટ આપવાનો છે તેવી નાની બાળકીને ધમકી આપતા નાની બાળકી આઘાતમાં સરી પડી છે. ધાનપુર તાલુકાના પાવ ગામના વતનીએ મીડિયાને જાણ કરતા ઘટનાની જાણકારી મેળવી વિદ્યાર્થીની અને તેના વાલી કાકાની રૂબરૂ મુલાકાત લેતા વિદ્યાર્થીનીએ જણાવ્યું કે મને વગર વાંકે મારવામાં આવી, મારા પપ્પા ખેતમજૂરી કરી અમને ભણાવે છે, ભરણ પોષણ મારા કાકા કરે છે, મને બે ત્રણ લાફા મારી, એક વાત મારી અને સખતમાં સખત સોટ આપી સજા કરવાની છે તેવી આદિવાસી સમાજની દીકરીને શ્રી હસ્તેશ્વર સ્કૂલના તેજલ મેડમે ઢોરમાર મારતા નાની બાળકીનો અભ્યાસ હાલ રૂંધાઈ રહ્યો છે. અને હસ્તેશ્વર સ્કૂલના પ્રિન્સિપાલ મેડમે તેઓના ફોઈને જણાવ્યું કે તમારી છોકરીનું વર્તન સારું નથી એટલે તેને માર મારવામાં આવ્યો છે, તો શું તેનું કારણ જાણવા કોઈ જવાબ આપવામાં આવ્યો નથી. મીડિયા દ્વારા શ્રી હસ્તેશ્વર સ્કૂલના નવથી બારના આચાર્ય શ્રી ધીરજ તડવી અને એકથી સાતમાં ભણાવતા મહેશભાઈ નામના શિક્ષક જોડે વાત કરતા આજે આ મેડમ શાળામાં આવ્યા નથી અને રજા ઉપર છે તેવું ફોન દ્વારા મીડિયા સમક્ષ જણાવ્યું. તો શું આદિવાસી સમાજની દીકરી જોડે આવું વર્તન? એક તો પોતાના પૈસાએ ખાનગી સ્કૂલમાં ફી ભરી અને બસની ફી ભરી અભ્યાસ કરતી દીકરીને આવી રીતે માર મારવામાં આવે એ કેટલી મૂર્ખામી ભર્યું વર્તન કહેવાય. આવા મંદબુદ્ધિના શિક્ષકોને કડકમાં કડક સજા થાય તેવી દીકરીના વાલીની માંગ છે.
મારું નામ સંગોળ મોનાલીબેન પ્રતાપ છે. મારા ગામનું નામ પાવ છે. હું શ્રી હસ્તેશ્વર સ્કૂલમાં ભણું છું, લીમખેડા. મને તેજલ મેડમે પ્રિન્સિપલે લાફો મારીને લાત મારી, પછી શોર્ટ કરવાની વાત કરી.
પછી ઘરે જઈને કીર્તિ એમ પણ કીધું.
મારું નામ સંગોટ સરદારભાઈ નાનાભાઈ છે. હું આ મોનાલીનો કાકો થઉં છે અને બાપા મજૂરી કરે છે અને હું પ્રાઇવેટ સ્કૂલ સ્વર લીમખેડા પૈસા ભણાવી ભરીને ભણાવું છું.
અને મમ્મી ઓફ થઈ ગયેલી છે. પૈસા ભરીને.
તો સાહેબ, મોનાલીને હું કાં મારી ખબર નથી અને લાત મારીને ઝાપોટી મારીને તને કીધું કે ઘરે જઈને જાણ નહીં કરતી અને હવે કોઈ કહેતી નહીં, પછી પાછી ભણવા આવજે. અને પાછું પહેલાં કીધું કે તમે વાલીને લઈને આવજો, સરથી લઈ જાજો. તો સાહેબ, આ માર મારવામાં આવેલ છે, અમને કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ.
અને બીજી વાત સર, એ છોકરીને મેં બીમાર થાય ને ઘડીએ ઘડીએ, એટલે મારો એના બુકમાં નંબર લખેલો હતો. એ મેડમે એવું કરીને ફોન કર્યો મને કે આ કંઈક છોકરાનો નંબર હશે એમ કરીને મને ફોન કર્યો. તો પછી થોડી વાર રાહ જોઈને પછી કે તમે મોનાલીનું શું લાગો છો? તો પછી મેં કીધું એની ફોઈ લાગુ છું, શું થયું એમ. આ છોકરીને બોલાડે ત્યાં રોવા લાગી ગઈ. તે પછી એટલામાં એમે એમને ફોન કાપી દીધો અને મેં કીધું ફરી વાર મેં ફોન કર્યો ત્યારે એમ કે તમારે એવું લાગે તો સ્કૂલ પર આવી જવાય ને એમ કે. પછી મેં અહીં ઘરે ફોન કર્યો. બીજી વાર એ મેડમને મેં ફોન કર્યો તો મેં કીધું તમે છોકરીને માર મારી છે? તે કે ના, એવું નથી બેન, નથી મારી મેં, એવું કરીને ફોન કાપી દીધો. પછી મારો ફોન રિસીવ કરતા નથી.
છોકરીને દવા કરાવી હતી તમે મારી હતી?
દવા દીધી. મારું નામ સંગોટ સરદારભાઈ નાનાભાઈ છે. હું આ મારા ભત્રીજી થાય છે મોનાલી, લીમખેડા હસ્તેશ્વરમાં ભણવા મૂકેલી છે પ્રાઇવેટ સ્કૂલમાં. ફી છે સોળ હજાર ભરું છું હું અને બસનું ભાડું અલગ છે. ને એની પ્રિન્સિપાલ મેડમે જે મારી છે મોનાલીને, લાત મારી છે, થાપોલીઓ માર્યો છે અને જે ઓફિસમાં લઈ જઈને બી મારી છે અને
ઘરે જઈને કહેતી નહીં એમ કીધું પાછું.
ત્યાં કોઈ જઈને કહેતી નહીં, નહીં તો પછી કરંટ આપવામાં આવશે એવું કીધું છે સાહેબ. અને જે પ્રિન્સિપાલ મેડમ ખરી ને, એનું નામ શું છે?
કાલે આવીને તેજલબેન.
તેજલ મેડમ છે, એની પર કાયદેસરની કાર્યવાહી થાય એવી અમને.
માંગ અમારી. મારું નામ કમલેશભાઈ નાથિયાભાઈ છે. આ છોકરાને અમે પૈસા ભરીને ભણાવીએ છે અને આ લોકો આવી રીતે મારે એટલે છોકરા બી જાય. મારો બી છોકરો છે એ બી ગયો છે, એ બી બે દિવસથી નથી જતો. એનું નામ છે જીવરાજભાઈ કમલેશભાઈ. આ આ પણ બી ગયો છે. એ કહે કે મેડમ ત્યાં બહુ માર મારે છે એટલે અમે બી ગયા એમ કરીને મારો છોકરો બી નહીં જતો.
અને સાહેબ હમણે એવી રીતે
અને પહેલાં તો અમને છોકરીને મારી એટલે પહેલાં એમને જાણ કરવું જોઈએ ઘરે, પછી એમને મારવું જોઈએ.
પહેલાં વાલીને જાણ કરવું જોઈએ, પછી
આ લોકો ડાયરેક્ટ મારવા માંડી જાય એટલે એવું નહીં ચાલે ને.
હમ
છોકરીને.
કંઈ બી ભૂલ હોય તો ઘરે એના વાલીને ફોન કરવો જોઈએ ને એમને.
હા,
સાહેબ હમણે હવે માર મારી એટલે આ ડર લાગે એટલે હવે ભણવા જવાની ના પાડે છે.
આ છોકરી નથી જતી ને પેલો છોકરો નથી જતો.
કરવાનું હું?
હા.
રિપોર્ટર કિશન મોહનિયા, દાહોદ જિલ્લા બ્યુરો ચીફ.